ચિત્તોડના મહારાણા રાણા ખુમાણને આ જયરાજ સામતના પ્રણામ.
રાણા ખુમાણના ચરણોમાં વિકાજી રાઠોડના પ્રણામ.
રાણા કુમારના ચરણોમાં ભટ્ટુ ભટ્ટના પ્રણામ.
રાણા ખુમાણના ચરણોમાં આ રણમલના પ્રણામ.
કહો કહો મારા સુરા સામંતો, આપણા રાજ્યની પ્રજા સૌ કુશળ તો છે ને?
હા હા મહારાજ, આપના પુણ્ય અને પ્રતાપથી આ ચિત્તોડની પ્રજા ઘણી સુખી છે મહારાજ.
જયરાજ દેવ, હવે આ મારી કાયા વધારે સમય ટકી શકે તેમ નથી, માટે મેં એવો નિર્ણય કર્યો છે કે આ રાજ્યનો તાજ હું મારા પુત્ર મંગળરાજને સોંપવા માંગુ છું. પરંતુ હું જાણું છું કે આ રાજ્યનો ખરો હકદાર આ ભરતું ભાટ છે. તો કહો કહો જયરાજ દેવ, એમાં તમારો શું મત?
અરે ઘણી ખુશીની વાત છે મહારાજ, પણ આપ તો જાણો છો કે આ રાજ્યનો ખરો હકદાર આ ભટ્ટુ ભટ્ટ છે. તેમની ઉંમર હજી નાની છે અને આપ હજી રાજ્ય કાજ સારી રીતે સંભાળી શકો છો, અને આપનો પુત્ર મંગળ હજી યુવાન છે અને યુવાનીના મધમાં તે કંઈ પણ અનિશ્ચિત કરી શકે છે. કહો વિકાજી રાઠોડ, તમે શું કહો છો?
અરે રાણા કુમાર, આ તો સોનામાં સુગંધ ભરે ને એવી વાત છે. મંગળરાજ પણ યુવાન છે, પરાક્રમી છે અને વીર છે, અને હા, ચિત્તોડની પ્રજાને પોતાના પુત્રની સમાન પાડશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. તો રાણા કુમાર, જો મંગળરાજને રાજગાદી મળે ને તો આ તો ઘણી ખુશીની વાત છે.
છતાં પણ વિકાજી રાઠોડ, હજી એક વખત વિચાર કરી લેજો, કારણ કે રાણા ખુમાણ હજી સારી રીતે રાજકાજ સંભાળી શકે છે અને તેમની સાથમાં આ મંદરગઢનો ઠાકોર વિકાજી અને આ જયરાજ જેવો સામત હોય તો એમાં પછી શું ઘટી શકે છે?
બરાબર છે. વિકાજી રાઠોડ કહે છે કે મંગળરાજને રાજગાદી મળતી હોય ને તો અમે પણ રાણા ખુમાણ એવી પ્રતિજ્ઞા કરીએ છીએ કે આ દિવસ સુધી જેવી રીતે તમને વફાદાર રહીએ ને એવી જ રીતે મંગળરાજને પણ અમે વફાદાર રહીશું.
તો જયરાજ દેવ, બોલાવો મારા પુત્ર મંગળરાજને અને સાથે વિમળા દેવીને પણ બોલાવો.
ઘણી જ ખુશીથી મહારાજ, સામેથી મંગળરાજ અને વિમળા દેવી રાજ દરબારમાં પધારી રહ્યા છે.
પિતાશ્રીના ચરણોમાં આપના પુત્ર મંગળના પ્રણામ.
મહાદેવ સુખી રહે.
પિતાજીના ચરણોમાં આપની આ પુત્રી વિમળા દેવીના પ્રણામ.
અરે રણમલ, જાઓ રાજ્યમાંથી દાસીને બોલાવો અને રાજ્ય તિલકની સારી તૈયારી કરો.
મંગળરાજ, આજે મેં એવો નિર્ણય લીધો છે કે આ રાજ્યનો તાજ હું તારા શિર પર સોંપવા માંગુ છું. પરંતુ બેટા, એટલું યાદ રાખજે કે રાજ્યનો ખરો હકદાર આ ભરતુ ભાટ છે. પરંતુ બેટા, તે ભરતુ ભાટ આ રાજ્યને સંભાળી શકે તેમ નથી. માટે સમય આવે ને ત્યારે રાજ્ય ભરતુ ભાટને પાછું સોંપી દેજે.
અરે પિતાજી, ઓહો ભાગ્યા મંગળના કે મંગળના મસ્તક ઉપર ચિતોડનો તાજ શોભે. અરે મંગળને ચિતોડની સેવા કરવાનો મોકો મળે. પિતાશ્રી, હું પણ આપનો પુત્ર છું અને તમને વચન આપું છું કે જ્યાં સુધી આ મંગળના શરીરની અંદર લોહીનું હલન ચલન છે ને ત્યાં સુધી કોઈની તાકાત નથી કે ચિતોડની ઉપર આંખ ઊંચી કરી શકે.
તો બેટા વિમલા દેવી, તારા જ હાથથી આજે ભાઈનું રાજ્ય તિલક કરો.
સ્વસ્તિ શ્રી વિનાશાખ્ય કર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યત્વાંશ સ્વસ્તિં દ્રવંતુ નઃ.
જુગ યુગ જીવો મારા વીર, જુગ યુગ જીવો. જ્યાં સુધી સૂર્ય અને ચંદ્રમા તેજ તપે છે ને ત્યાં સુધી તમારા રાજ્યની રાજ્ય તપતું રહે.
ચિત્તોડના રાજા મંગલરાજનો જય હો.
પુત્ર મંગળરાજ, એટલું યાદ રાખજે કે તારી રગે રગમાં આ રાણા ખુમાણનું લોહી વસે છે. પરંતુ બેટા, પ્રજાને અન્યાય થવો ના જોઈએ, એટલું તો ખાસ ધ્યાન રાખજે.
જરૂર પિતાશ્રી, હું પણ આપનો પુત્ર છું. આપની કુળની કીર્તિને કલંક લાગે ને એવું એક પણ કામ આ મંગળ નહીં કરે. અને પિતાશ્રી, હું તમને વચન આપું છું કે જ્યારે સમય આવશે ને ત્યારે આ મંગળ એના હાથે ભરતું ભાત ને એના હાથે જ રાજ તિલક કરશે.
તો જયરાજ દેવ, આજની ખુશીમાં સારી વારંગના બોલાવો.
મહારાજાની આજ્ઞા.
એ સાયબા હું
પાણીલા નહીં.
એ સાહેબા, હું રે તમારી હેલે પાણી ના નહીં.